એલી એ
લે પણ શું હે?
હવે કહું છું, નાક શરમ શેક ને આ પગથિયામાં ને પગથિયામાં સોટી રહ્યા
હા તે વારવું કે વારવું જ નહીં?
કે આ પગથિયા કાંઈ નો અહીંયા વાર વાર કરવાના હોય.
હા તે શું કરું?
શું કરું હવે? હું તને શું કહું, હું જાઉં વાડીએ દવા છાંટવા.
હા શું દવા છાંટવા જાવ હો?
હા, અને પાછી આમ તો ટિફિન લઈને વેલી મરજે ને ઓલા છોકરાને ભણવા કાઢજે પાછી.
હે તમે ખાવા નહીં આવો?
ના ખાવા આવું કોણ? તારો બાપ દવા છાંટશે?
હા તે ઠેક ખારું હાલો દઈ દે.
અને ભણવા ભેગી નું થાય છે અને તોફાન કરતું ને રાડ બહુ આવે છે.
એ એ
હા
હા
લે, હવે દાંડો લબડે છે.
પણ લઈ લ્યો ને તો.
મમ્મી,
લે શું હે હવે તારે?
મારે સાયકલ લેવી છે.
સાયકલ લેવી હે?
હા,
જો મારો દીકરો મારો અત્યારે મને કે તારો બાપ આયા ઉભો તો ત્યારે કહેવાય ને કે મને સાયકલ લઈ દો નવી એમ.
એ મારે નો લઈ દે.
લે પણ આ છોકરો કેવો છે, કાંઈ વાંધો નહીં. હું તને શું કહું, ઓલો હિત્યોની આપણી સાયકલ લઈ જાય ને, કાંઈ વાંધો નહીં.
શું? હા,
એમ જોઈ ભણવા જાય નિશાળ લઈને જાય ને એટલે આપણે અહીંયા બઠાઈ લેવી પાછી.
એ
હા હાલ તું ઘરમાં કરી જા.
એ દાદી, એ દાદી,
એ શું કેસ બેટા?
હું ભણવા જાઉં.
એ ભણવા જાસ?
હા દાદી.
એ તો હાલો જા, હાલે સાયકલ ન લઈ જાવી હો.
ના દાદી, સાયકલ લઈ જાવી છે.
એ લઈ જાવી હે?
હા.
એ તો લઈ જા, હાલે પાછી હાલે સાયકલ ની હરખી નજર રાખજે.
એ હા દાદી, મને દસ રૂપિયા આપો.
દસ રૂપિયા બેટા છૂટા નથી, રિસેજમાં આવીને તે લઈ જજો હો.
એ હો,
હા, પાછો હાચવી જાજે.
એ હો.
એલા રોહિત્યા, એ તને કહું છું, એ ઘરમાં શું કરે?
શું? કાંઈ નહીં મમ્મી, માથું વરાવતો હરખું.
એ શું માથું ઓરાવતો તો ઓલો હિત્યો સાયકલ લઈને નિશાળી જો.
હે વઈ ગયો?
હાલે તો. અને હું તને શું કહું, આજ છે ને સાયકલ ઉપાડી લેવી છે, એ રૂમમાં કરે ને એટલે આપણે તરત લઈને નીકળી જવું છે.
શું? એ હા.
હાલ તાયો કાંઈ. Oh my God! એટલે એ રોહિત્યા, આમ જો હિત્યો જાય, હાલ કાયો કાશે ને વાયન વાયન જાવી.
શું?
હાલો મમ્મી.
હાલ હાલ, મારો દીકરો આમ તો જો કેવી સાયકલ લઈને જાય.
એટલે મારા વાળા કોક હાલતું હોય એવું લાગે છે. ના રે ના, મારું એમ સુખ લાગે. લાવ હાલો તો મારે મોડું થાય છે.
એટલે બટા રોહિત્યા, આ હિત્યાને ખબર નહીં પડી જાય હોય ને?
શું?
ના ભાઈ ના મમ્મી, થોડી ખબર પડતી છે ને.
હા તો હાલ કાયો હાલ વયો ગયો જોઈ. હાલ હાલ.
સાહેબ ભીયા યાર, મારે આ તો મોડું થઈ ગયું. લાય કાંઈ કા જવા દે, નકર મને આજ સાહેબ મારશે.
એટલે એ રોહિત્યા, હિત્યો કહું અંદર રૂમમાં વઈ ગયો. હાલ લઈ લે સાયકલ, લઈ લે. જા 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 દે, જા દે બટા, જા દે એક કાંઈ.
હજી કાંઈ સાહેબ નથી આયા. કોને આ રૂમ ખુલે? લે, મારી સાયકલ ક્યાં ગઈ? મારી સાયકલ કોક ચોરી ગયો. હવે મારા પપ્પા મને કારા થાય છે, નવી નહીં લઈ લાય. હું મારા દાદીને જઈને કી આવું.
શું કરું, કાંઈ હરખું મગજમાં કામ નથી આવતું. એક કામ હરખું કરું તો એક ઊંધું થાય. પપ લઈને ગયો તા દવા ભૂલી ગયો. એ બાયડે, એ બાયડે, શું કરે ઘરમાં ઈ ન ખબર પડે. એટલે આ સાકલ પાછી ક્યાં લાયા?
હા, નિશાળેથી.
પાછી ઉપર લીધી
હા તે હું કરવું, ઓલા પાછી લઈ જતા. આ છોકરો રોતો કે મારે સાયકલ લેવી એટલે લઈ આયા.
એમ નહીં તો પતા આમ શું આ તારી માને સાકલ ને કલર બદલાઈ નાખ ને એટલે ઈ ઓળખે જ નહીં.
હા હે, હમણાં કઈક કઈ નાખું તમે જો.
હા હા, એ તારી રીતે છે ને નો જ ગોઠવણી હરખી કરતી જા.
હા તે વાંધો નહીં, દવા ઘરમાં પડી.
હવે દવા શા મૂકી છે? ઘરમાં.
હા જાઓ બટા, આઈન પા લેતો, આઈન પા. આનો છે ને આજ આખે આખો કલર જ ફેરવી નાખવો હે.
હા મમ્મી, કલર ફેરવી નાખો એટલે હિત્યાને ખબર જ ન પડી.
હા બટા, આનો છે ને કલર જ ફેરવી નાખવો હે એટલે હિત્યાની ખબર જ ન પડે.
હા મમ્મી.
હા એ બટા, હિત્યો આયો.
એ દાદી, એ દાદી,
લે હું થયું?
દાદી, મારી સાયકલ એમ કોક ચોરી ગયું.
હે મેં તને લાતો પાડી હતી, લથી લઈ જાવી ઈ હેલે ઓલી ભૂરી છોરી ગયો.
હા,
હાલતા પપ્પા વરિયાળી મથેલી હાલે જઈ.
હાલો દાદી.
હા હાલ.
એટલે વાલે હવે ભરાઈ ગયો હે.
ભરાઈ ગયો છે?
એ હા,
એ હા. લે બા, આ છોકરું કેમ રોવે છે?
એ સો એ બટા ઈ લીસારે ગયો તો સાયકલ લઈ, તે સાયકલ હેલે એલી કોક સોરી ગયું.
હા લ્યો બોલો, કરો વાત.
કા વળી શું થયું?
હવે આ નિશાળેથી સાયકલ ચોરી ગયું કોક.
હે ડોશી?
હા ડુઆ, એટલે બટા હું તને શું કહું, એ મને તો ઓલી ભૂરી ઉપર જ વેબ જાય ઈ ઠોકી ગયું છે.
શું હે તને લા ખબર છે પાકી?
હા
ના પપ્પા.
લ્યો બોલો, તને કીધું જ છે કે ધ્યાન રાખજે તું.
એ બટા મેં તો લાત પાડી હતી સાયકલ ન લઈ જાવી, હાલી જા તો કે લા દાદી સાયકલ લઈ જા, મેં તો લઈ જા.
આ સાયકલ લાયા ને એટલે હાઈકું ન જાય તમને કહું. લો તો બાપા
હા બટા,
હા,
હાલો ને ભૂરીની ઘરે આટો મારી આવી, કદાચ ઈ ચોરી ગયો હોય તો.
હાલો અહીંયા જાવ, હાલો.
હાલો
હા હાલો હાલો.
સાયકલ લઈ જાય થોડું હાલે કઈ.
તો.
શું કરવું? આને બે ફોન કર્યા પણ મારી ઉપાડતો નથી. હાલો, એ કહું છું બપોરો કરીને દવા છાંટવા આયેલ, હું બપોરો કરીને નીકળું ઘરેથી. એ આ <laughs> આવું છું. આ એ કહું છું સાંભળે, એ તને કહું છું,
યા હું રાયડું પાડો હો?
શું હમણાં કોણી ભાઈ નાખે રાયડું પાડવા વાળી?
હા પણ હસી આવી.
હવે તને કહું છું, cycle નો કલર ફેરી ગયો, ફેરવી નાખ્યો અડધો.
હા અડધો ફેરી ગયો, અડધો. હા
હા, એ અડધો તો અડધો એ તાર ઉપાધિ નથી કરવાની હવે.
હે ના
હા, અને રોટલા થઈ ગયા છે? હા તો ફટાફટ રોટલો બનાય, પછી હું દવા છાંટવા જાઉં ખાઈને લે.
કા
હા, ઓલો આવે છે ગોબરન છોકરો.
ગોબરાનો છોકરો સટવરાવા પછી તો તમારે અહીંયા જવું પડશે ને.
હા હા હા, પણ જાવું જ પડે ને, તું જા ખાય કા રોટ લે આયા લે લે બોલો ને રામજીભાઈ.
આ મુનાભાઈ, હવે તમને કહો, આ અમારે હિતેન સાયકલ ચોરી દે લ્યો કહું.
લે
લે ઘડીક થઈને સાયકલ સોરે જાય છે.
હા આ હિત્યો કે આ છે ને આ ભૂરીની લાયા છે એટલે મેં કીધું આ આટો મારતા.
હવે હાલતી નો થા, હાલતી નો થા, ઘડીક થઈને અમારું નામ દે. અમે શું સો સો ના પેટના લાગી તો?
તમે સો રખડા છો કે તું ના મુઆ હો લે.
હવે જવા દે, પૂછ મારી બાયડીને. હમણાં આ નવી કંપનીની સાયકલ નીકળી ને ઈ લાયો ઘર બાર એને કાઢી. આ બાયડી કાઢ,
તું સો રખડો ને તારા બાપુ સો રખડો થતો લે.
હા હા લાયો.
ઈ ભલ સોરકનો જોઈ લે. સને સને સાયકલ જોઈ લે, આ નવી લાયો. આવી તમારી હતી?
બટા જોજે હેરકી, મને તો આમાં ખબર ન પડતી કઈ.
હા તો ના જ પડે, આ તારી ડોશી નવી સાયકલ છે.
પપ્પા, આપણે આવો કલર નતો
આવો નતો
લે હાલતી નો થા, હાલતી નો થા.
આ આ તમે છે લા સાયકલ હવે?
લે મુંબઈ ફરવા નતો ગયો હું.
પણ આ નવી નથી, જૂની સાયકલ હે, પંખા નથી.
<laughs> અત્યારે આ નવી કંપનીની સાયકલ નીકળી છે. તમે થાવ ડોબાઈ જેવા છો, કાંઈ ખબર જ ના પડતી બધાય.
હે બટા, આના પંખો નથી હો.
પંખો તો આપણી સાયકલ ને નતો લે.
એટલે જ કહું આપણી નથી ને.
અને કલર જો પપ્પા આપણે આવો જ હતો.
એ એ કલર આવો હતો કે આ ડોબા જેવા આ કલર ને ભાતો આ ડોમુઓ છો અને તમારા એકમાં બરે કાંઈ નથી. જોઈ લે, નવા નવા બોલ મારેલા <laughs> વાતો કરો છો.
તો બા હાલો નિશાળે આટો મારી આવી આપણે.
છો હા હાલો મારતા હાલો.
હા, નિશાળે આટલા મારતા હો ના, તમારે ભૂખ હોય તો તમ તારે આ લઈ જાઓ.
ના ના મુના, તમે નવી જ લાયા એવું લાગે. આજે જો ને કાગી દે ના ઉખડે.
હા તો ન દુખડે, ન દુખડે. મુંબઈ ફરવા નતો જાઉં, ટ્રેનમાં લાયો.
હા જોત તો ને હે.
<laughs> હા, અને તમારે એવું હોય ઉતર ઉતર બટા, આ લઈ જા, લઈ જા.
હા ના બટા નથી જોઈતું આપણે એમની સાકર. ભલે.
હા તો વાંધો નહીં, બાકી તમારે ભૂખ હોય લઈ જાવ.
હા હા.
હે <laughs> હા જાઓ.